ગુજરાતમાં ફૂડ સેમ્પલ ટેસ્ટ કરતી લેબોરેટરી જો ફેલ થઈ છે. વડોદરાની લેબોરેટરીના ટેસ્ટિંગ પર જ અનેક સવાલો ઊભા થયા છે. ઊંઝાની રજવાડી ડેરીના સેમ્પલના ટેસ્ટિંગ મુદ્દે સવાલ ઊભા થયા છે. વડોદરાની લેબમાં આઠ સેમ્પલ તપાસ માટે મોકલવામાં આવ્યા હતા. વડોદરાની લેબમાં પાંચ સેમ્પલ પાસ થયા, ત્રણ ફેલ થયા હતા. આ જ સેમ્પલ ફરી પુણેની લેબમાં તપાસ માટે મોકલવામાં આવ્યા. પુણેની લેબમાં તમામ આઠ ઘીના સેમ્પલ ફેલ થયા છે. શું વડોદરાની લેબે બરાબર પરીક્ષણ ન કર્યું, એવા અનેક સવાલો ઊભા થયા છે. ચાર મહિના પહેલા ઘીના નમૂના લેવામાં આવ્યા હતા, સેમ્પલ લેવામાં આવ્યા હતા. બે લેબના અલગ અલગ નમૂના. અધિકારીઓ પણ અવઢવમાં મુકાઈ ગયા છે કે કઈ વાત સાચી અને કઈ વાત ખોટી, કયા નમૂનાનું પરીક્ષણ સાચું અને કયા નમૂનાનું પરીક્ષણ ખોટું. તો ગુજરાતમાં વડોદરાની લેબમાં પરીક્ષણ કંઈક અલગ સામે આવ્યું છે, જ્યારે પુણેની લેબમાં પરીક્ષણ કંઈક અલગ જ સામે આવ્યું છે. આ સમગ્ર પરીક્ષણના જે પરિણામો આવ્યા છે તેને લઈને હવે અધિકારીઓ પણ અવઢવમાં મુકાઈ ગયા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પાયલ યાદવ જોડાઈ ગયા છે. પાયલ, ઘીના જે સેમ્પલ લેવામાં આવ્યા હતા તે બંને લેબોમાં અલગ અલગ પરીક્ષણના પરિણામો આવ્યા છે, શું છે વધુ અપડેટ?
જી ગાયત્રી, બંને લેબોરેટરી જે છે સરકારી, તે બંને લેબમાં ટેસ્ટિંગ થયેલ ઘીના સેમ્પલના જે નમૂના જે છે તેના પરિણામ અલગ અલગ આવ્યા છે. આ મામલો ઊંઝાના કામલી ખાતે આવેલી રજવાડી ડેરી પ્રોડક્ટમાંથી ચાર મહિના પહેલા ઘીના નમૂના જે છે ફૂડ વિભાગે લીધા હતા અને ફૂડ વિભાગે જે છે તે આ ઘીના જે લૂઝ તેમજ પેકેજવાળા ઘીના આઠ જેટલા નમૂના લીધા હતા અને તે તમામ જે છે તે વડોદરા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની સરકારી લેબ ટેસ્ટિંગમાં મોકલવામાં આવ્યા હતા. ત્યારે લેબોરેટરીનો ત્રણ જે રિપોર્ટ છે તેમાં નપાસ થયા હતા અને જ્યારે પાંચ સેમ્પલ જે છે તે પાસ આવ્યા હતા. ત્યારે આ રિપોર્ટથી અધિકારીઓ પણ ચોંકી ગયા હતા અને તેમને સંતોષકારક ન લાગતા તેમને આજે સેન્ટ્રલ જે છે તેની પુણેની સરકારી લેબમાં આ પાંચેય સેમ્પલ જે છે તે મોકલી આપ્યા હતા. ત્યારે આ તમામ સેમ્પલ જે છે નપાસ થતા જાહેર થયા છે. ત્યારે સરકારી લેબના ટેસ્ટિંગ ઉપર પણ પ્રશ્નો ઉભા થયા છે કે આ કેવી રીતનું ટેસ્ટિંગ થઈ રહ્યું છે કે એક જ જે ઘીના સેમ્પલો જે છે તે બબ્બે લેબોરેટરીમાં મોકલવામાં આવે છે અને બબ્બેમાં અલગ અલગ જે છે તેના પરિણામ જે છે તે અલગ આવી રહ્યા છે. તેને લઈને આ જે પ્રશ્નો જે છે તે ઉભા થયા છે.
જી જી પાયલ, જોડાઈ સમગ્ર વિગતો આપવા બદલ આપનો આભાર.